બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર નગરપાલિકા દ્વારા શહેરમાં આવેલા હનુમાન ટેકરી, મીરા ગેટ તેમજ અમીરબાગમાં આવેલા પાણીના સંપ ઉપર solar system લગાવવાની કામગીરી હાથ ધરાઈ છે. નગરપાલિકા દ્વારા શહેરના મુખ્ય ત્રણ જગ્યાએ પાણી પૂરું પાડતા સંપ ઉપર solar system લગાવાતા પાલિકાના આર્થિક ભરણમાં મોટો ફાયદો થશે અને વર્ષે કરોડો રૂપિયાની બચત થતાં અન્ય વિકાસના કાર્યોમાં પણ વધારો થશે. સૌર ઉર્જા થકી વીજ બિલમાં ઘટાડવા ગુજરાત અર્બન ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા બનાસકાંઠાના મુખ્ય મથક એવા પાલનપુરમાં નગરપાલિકાના પાણી પુરવઠા સપ્લાય માટેના સંપ ઉપર solar પેનલ લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ solar લગાવવાથી નગરપાલિકાને વીજ બિલમાં ખૂબ જ ફાયદારૂપ બનશે. વારંવાર વીજળી બિલ, પાણી બિલ જેવા મોટા બિલોને કારણે પાલિકા પર દેવું ચડતું જાય છે અને તેમાં પાલિકાની બદનામી પણ થાય છે. શહેરના નાગરિકો પોતાનો વેરો સમયસર ભરે છે, પરંતુ પાણીની સમસ્યાના મામલે અનેકવાર ફરિયાદો ઉઠતી હોય છે. ત્યારે solar સિસ્ટમથી પાલિકાનું આર્થિક ભારણ ઓછું થશે અને સાથે સાથે શહેરના વિકાસમાં પણ નાણાંની બચતથી વધારો થશે.
પાલનપુર નગરપાલિકા દ્વારા મીરા દરવાજા, અમીરબાગ અને હનુમાન ટેકરી જે સબ સ્ટેશનો છે, ત્યાં અત્યારે જે solar પ્લાનિંગનું, solar પ્લાન્ટેશનનું જે પ્લાનિંગ થઈ રહ્યું છે, ખૂબ સરસ થઈ રહ્યું છે, જેના દ્વારા નગરપાલિકા ઉપર જે લાઇટ બિલનું ભારણ આવવાનું છે એ ઘણું ઓછું થઈ જશે અને આ ભારણ ઓછું થવાના સાથે નગરપાલિકા ઉપર જે લોડ પડી રહ્યો છે એ બી ઓછો થશે અને જે પાણીની સમસ્યા છે કે અવારનવાર પાણી વીજ જવાથી પાણીની સમસ્યા થતી હતી, એ પાલનપુરની સમસ્યા પણ ઓછી થશે અને solar પેનલ નાખવાથી પાલનપુરવાસીઓને ઘણી મોટી રાહત થશે. હા, પાલનપુરમાં ત્રણ સ્થળે, મીરા દરવાજા, અમીરબાગ અને હનુમાન ટેકરી, ત્રણ સ્થળે 220 કિલોવોટ અંદાજિતનું solar પેનલ લગાવવા જઈ રહી છે. મારું નામ પટણી રાહુલ ધીરુભાઈ, પાલનપુર બક્ષીપંચ મોરચા મહામંત્રી.
ગુજરાત અર્બન ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા પાલનપુર નગરપાલિકાના પાણી પુરવઠા સપ્લાય માટેના સંપ ઉપર solar પેનલ લગાવવા માટે હાલમાં શહેરના મીરાગેટ ઉપર 50 કિલો વોટ અને અમીરબાગ ઉપર 70 કિલો વોટના પ્લાન્ટ લગાવવા માટેની કામગીરી હાથ ધરાઈ છે. તો આવનારા દિવસોમાં હનુમાન ટેકરી ખાતે 99 કિલો વોટનું solar પ્લાન્ટ લગાવવામાં આવશે. જો કે ગાંધીનગર જીયુડીસી દ્વારા ટેન્ડરિંગ કરીને નગરપાલિકાઓના સંપ ઉપર સામાન મટીરીયલ મૂકવામાં આવ્યું છે. હાલમાં બે જગ્યાએ આ પ્લાન્ટ છે તે ઇન્સ્ટોલ કરવાની કામગીરી ચાલી રહી છે. ત્યારે solar પ્લાન્ટ લગાવવાથી નગરપાલિકાને વાર્ષિક 12 કરોડ 48 લાખ રૂપિયા જેટલો આર્થિક ફાયદો થશે અને પાલનપુરના વિકાસના અન્ય કામોમાં વધારો થશે.